છોટાઉદેપુર જિલ્લાનું મધ્યપ્રદેશની બોર્ડર ઉપર આવેલું કટારવાટ ગામ કે જ્યાં બાળકોને શિક્ષણ મેળવવા માટે બે કિલોમીટરનો પ્રવાસ ખેડવો પડી રહ્યો છે તેવામાં વાલીઓને બાળકોના જીવના જોખમનો ભય સતાવી રહ્યો હોય વહેલી તકે ગામના બાળકો ગામમાં જ ભણે તેવા પ્રયાસો હાથ ધરવામાં આવે તેવી માંગ કરી રહ્યા છે છોટાઉદેપુર જિલ્લાનું મધ્યપ્રદેશની બોર્ડર ઉપર એકસો જેટલા મકાનોમાં પાંચસો જેટલી વસ્તી ધરાવતો ગામ આવેલું છે કે જિલ્લા પંચાયત ધોરણ એકથી પાંચની પ્રાથમિક શાળાઓ આવેલી છે જે શાળાની ઇમારત જર્જરી થતા તેને તોડી પાડી નવી જગ્યાએ શાળા બાંધવાની મંજૂરી પણ આપવામાં આવી અને બાંધકામ પણ શરૂ કરાયું પરંતુ ઇજારે દાર અધવચ્ચે કામ છોડીને પલાયન થતા હાલ ઈમારત ખંડેર બનતી જોવા મળી રહી છે નવનિર્માણ થઈ રહેલી ઇમારતમાં કામ લાંબા સમયથી બંધ હોય જાડી જાખરા પણ ઉગી નીકળ્યા છે લગભગ બે વર્ષ જેટલા સમયથી શાળાની ઇમારતનું બાંધકામ જાણી કોઈ સ્ટેચ્યુ કહ્યું હોય તેમ તેની જે તે જ હાલત જોવા મળી રહ્યું છે જેનો ભોગ બાળકો બની ગયા છે કરે કોણ અને ભરે કોણ જેવી હાલ તો પરિસ્થિતિમાંથી કટારવાડ ગામના બાળકો પસાર થઈ રહ્યા છે બે કિલોમીટર પ્રવાસ ખેડીને નજીક આવેલ વાગલવાડા પ્રાથમિક શાળાના મકાનમાં શિક્ષણ મેળવવા માટે મેં મજબૂર બન્યા છે તેવામાં ગ્રામજનો જણાવી રહ્યા છે કે એક તરફ બાળકો બે કિલોમીટર જેટલું અંતર એ પણ જાર માર્ગ ઉપરથી કે જ્યાં સતત ટ્રાફિકથી ધમધમતો માર્ગ હોય તેવા માર્ગ ઉપરથી સાંજ સવાર ભણવા માટે જાય છે તો તેવા બાળકોના જીવના જોખમનો ભય સતાવે છે તો બીજી તરફ કેટલાક બાળકો તો દૂર અંતરે જવાનું હોય શાળાએ જતા નથી જેને લઈને તેઓ શિક્ષણથી વંચિત રહેતા હોય તેઓના ભાવિ અંગેની ચિંતા સતાવી રહી છે રાઠવા ગામ કટારવાટ તાલુકો છોટાદીપુર જિલ્લોને તો અત્યારે હાલમાં આ જે કામગીરી છે ને અમારે અધૂરી મેકિકને જે કોન્ટ્રાક નાહિ જશે એ મમ્મીને પોસાયતું નહીં ને અત્યારે સિમેન્ટના હરિયાણા ભાવ વધી ગયા કરીને આ લોકો કોન્ટ્રાક્ટ હોય એવી રીતે કરીને નાખી નાઈ ગયા તેનું પછી અમે કહે કે કેર બને કેર બને એવું બધું સાહેબોને અમે રજૂઆત કરતા રહીએ મારા ઘરે પણ એ કહે કે હવે મંજૂર થાય નવી તમારી કોઈ બી કોન્ટ્રાક્ટને અમે ટેન્ડર ભરાવીએ મંજૂર થાય તો થઈ જાય એવું કહે તો ચોમાસામ અમે અલગથી મારું ઘેર હતું તો મેં એક વેડો બે ભણાવવા માટે આપીએ છીએ છોકરાને તો અત્યારે મારું કામ કરવાનું છે ને ઘરનું એટલે મેં વાગરવાડા ગામમાં નિહાળ ખાલી પડી છે ઉપર એક માળ્યો બે ડબેલ માલની છે તો એ મોકલીએ તો બે કિલોમીટર દોઢથી બે કિલોમીટરનું જવા આવવાનું થાય ને જોખમ છે રોડે મોટે જવાનું એમપીનો રોડ આવ્યો છે એટલે જલ્દી અમારી કામ થઈ જાય એ મારી માંગણી છે આ સરકારને બધું જ કામ કરે પણ આ કોન્ટ્રાક્ટો એવું કરે ને ભાવ વધ ઘટ થાય ને એમાં ભાગી ગયા છે બાકી આપણી સરકાર આ ભૂપેન્દ્ર પટેલ મુખ્યમંત્રી છે અમારે ગુજરાત રાજ્યના મોદી પ્રધાન છે તો એ ધ્યાન તો દોરે જ છે કોન્ટ્રાક્ટને જલ્દી જલ્દી કામો પૂરા કરાવો પણ કોઈ કોન્ટ્રાક્ટ અત્યારે સુધી કે કે કોઈ લેતા નહીં એમ કહે છે સાહેબ તો માંગ એટલે અમારે હું જલ્દી થઈ જાય હોળી આવતે તો સારું એવું અમે એ છીએ ચોમાસું આવે તો બવાની તકલીફ પડે પેલું જૂનું નિયાળ પડી જાય એવું છે એ ઘણા સાહેબો દેખાડ્યું છે ને દેખી ગયા છે જિલ્લામાંથી ને તાલુકામાંથી ટીડીઓ સાહેબને બધા આટલું જ મારે કહેવાનું છે બીજું શું કહું મેં વધારો રાઠો ભાવસિંહભાઈ ધાણકાભાઈ ગામ કટરવાંટ આ સ્કૂલમાં કટારવાંટ કટારવાટા ગામમાં સ્કૂલ ભણાવવા આવેલા પણ બે વર્ષથી બે વર્ષ આ ત્રીજું વર્ષ થાય ભણાવતા નથી અને એ સ્કૂલ વાગડોલામાં જાય અહીં બે કિલોમીટરથી અહીં પડે અને રસ્તામાં જાય કઠિયાવાડા રોડ પડે એમપી રોડ પડે એમાં કંઈ બી એક્સિડન્ટ એક્સિડન્ટ થાય તે મોટર સાયકલ અને એમાં કંઈક સુરાને લવાગે તો મોટર સાયકલવાળાને મારવા એવું થાય તેના કરતાં જલ્દી જલ્દી કટરવાટ ગામમાં આ સ્કૂલ ભણી જાય એવું અમારી નમ્ર વિનંતી છે